નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ બીટગાર્ડ ભરતીની આન્સર કી ગઈકાલે જાહેરાત થઈ ચૂકી છે. ઘણા બધા ઉમેદવારો આનંદના માહોલમાં છે. તે વચ્ચે એક નવી ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, લાંબા સમયથી આપણે જે આન્સર કીની રાહ જોઈ રહ્યા હતા તે આન્સર કી તો આવી ચૂકી છે, સાથે સાથે નવી ભરતીની જાહેરાત પણ થઈ ચૂકી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં આપણે કવર કરી લઈશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો, જેનું નામ છે TRICKY KNOWLEDGE 3, જ્યાંથી તમને અવનવી માહિતી, અવનવી અપડેટ અને અવનવી પીડીએફ તમને મળી રહેશે. તો વાત કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકીએ છીએ પ્રતિ અધિક અગ્ર મુખ્ય વન રક્ષક સંરક્ષક IT વિભાગ, ગુજરાત રાજ્ય, અરણ્ય ભવન, સેક્ટર 10, ગાંધીનગર. વિષય છે વન્ય પ્રાણી મિત્ર નિમણૂક બાબતની જાહેર નિવેદા વન વિભાગ ઓફિશિયલ સાઇટ ઉપર અપલોડ કરવામાં આવેલી છે. સાદર ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે અત્રેના વિભાગ હેઠળની જામનગર, લાલપુર અને જામજોધપુર રેન્જના કાર્યક્ષેત્રમાં આવતા ગામોમાં વન્ય પ્રાણી મિત્રની જગ્યા હંગામી ધોરણે ભરવા અંગેની જાહેર નિવિદા આ સાથે સામેલ રાખી સાદર કરવામાં આવે છે, જે વન વિભાગની ઓફિશિયલ સાઇટ ઉપર અપલોડ કરવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, આ જે માહિતી છે, અરજી ફોર્મ ભરીને મોકલવાની છેલ્લી તારીખ 18/7/2024, સમય 18 કલાક સુધી. અરજી ચકાસણી અર્થે ખોલવાની તારીખ 22/7/2024, સમય 11 કલાક અથવા અનુકૂળતા મુજબ. તો અહીંયા તમે જોઈ શકો છો, અલગ અલગ ત્રણ જગ્યા ઉપર જે વન્ય પ્રાણી મિત્રની જગ્યા આવી ચૂકી છે. તો વિશેષથી જે પણ લોકો આમાં ફોર્મ ભરવા માગતા હોય, જે પણ લોકો આ જિલ્લામાંથી આ જગ્યા ઉપરથી હોય, તો તેવા લોકોને આ વિડીયો શેર કરવા વિનંતી. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.